એગ્રીકલ્ચરમાં માસ્ટર ડિગ્રી કરેલ છે એવા એક કૃષિ નિષ્ણાંત અને સાહેબ પાસેથી આપણે આજે જીરાની ખેતી વિશે થોડી ઘણી ચર્ચા કરીશું, માહિતી મેળવશું અને ખેડૂતને આ વિશે માહિતગાર કરીશું. તો સાહેબ, આપ અમને અને ખેડૂત મિત્રોને જણાવજો કે ભાઈ જીરુંનું વાવેતર આજે સૌરાષ્ટ્રમાં મોટાભાગનું જીરુંનું વાવેતર ખેડૂતો કરી રહ્યા છે, તો જીરાની પસંદગી કે વેરાયટીની પસંદગી કરવા માટે કયા કયા પ્રકારના વેરાયટી આવે છે અને એમાંથી ખેડૂતોએ કયા પ્રકારની વેરાયટીઓનું વાવેતર કરવું જોઈએ એના વિશે અમને ખેડૂતોને થોડી માહિતી આપો.
જીરામાં ચિરાગભાઈ વેરાયટી ઘણી બધી આવે છે. આમ તો ખેડૂત છે ને એ ખાલી મહેનત કરે છે, વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ ઉપર હજી બહુ ઓછું ધ્યાન છે.
હા,
જીરામાં સૌથી પહેલાં વૈજ્ઞાનિકોએ વેરાયટી બહાર પાડી બે નંબર, ગુજરાત જીરું બે, બધાય વાવતા સારું ઉત્પાદન આવતું, કેમ બંધ કરવું પડ્યું?
બે.
વૈજ્ઞાનિકોએ હું કામ ત્રણ નંબર ગોતવી પડી? ત્રણ નંબર એટલે ગોતી, બે નંબર ટૂંકા ગાળાની વેરાયટી હતી, પણ એકવાર હુકારો આવે એટલે પછી અટકે નહીં, ગમે એવી દવા છાંટો હુકારો અટકે નહીં. હુકામ?
હમ
કારણ કે બે નંબરમાં રોગ પ્રતિકારક શક્તિ નહોતી, એટલે એવું ગુજરાત જીરું ત્રણ, ત્રણ નંબરમાં રોગ પ્રતિકારક શક્તિ નાખી, ઉત્પાદન એ સારું આપતું.
ત્રણ.
છેલ્લે જીરું પાક્યું, ખેડૂતો વેચવા માટે ગયા, ભાવ ન આવ્યા. કેમ ન આવ્યા? ત્રણ નંબરની વિશેષતા ગણો કે નેગેટિવિટી ગણો, એ પાકે એટલે ફાડા થઈ જાય, ફાડા થઈ જાય એ માલનો ભાવ ન આવે.
હમ નવ નવ ભૂકો થાય.
એટલે વૈજ્ઞાનિકોએ વેરાયટી આપી ગુજરાત જીરું ચાર, એમાં રોગ પ્રતિકારક શક્તિ નાખી, એમાં હુકારા હમેની શક્તિ નાખી દીધી, ફાડા થવાનો પ્રશ્ન સોલ્વ થઈ ગયો અને ખૂબ સારું ઉત્પાદન એણે આપ્યું.
ચાર.
એટલે ગુજરાત જીરો ચાર વેરાયટી બહુ આવેલી.
હેલી
પછી વેરાયટી ઘણી બધી કંપનીની રિસર્ચ વેરાયટીઓ આવી.
રિસર્ચ આવી.
એટલે ખેડૂત મિત્રોને હું તો એવી સલાહ આપું કે તમારા આજુબાજુના વિસ્તારમાં ગયા વર્ષે કોઈએ જીરું વાવ્યું હોય ત્યાં એની પાસેથી એને પૂછો કે એ જીરું તારે કેટલું થયું હતું, એના ખેતરની એણે મુલાકાત કરી, એની જીરું એને સારું લાગ્યું હોય તો એવી રિસર્ચ વેરાયટી વાવવામાં કાંઈ વાંધો નહીં, પણ એ ખેડૂતે એટલું ધ્યાન રાખવું પડે.
હમ હા, હમ નથી. હા, ત્યારબાદ આપણે સાહેબ જીરુમાં જ આગળ વાત કરીએ તો કે ભાઈ જીરુના પાકમાં ઘણા ખેડૂતો વાત કરતા હોય કે ભાઈ અમારે પાંચ મણ થયું, તો અમુક વિસ્તારના ખેડૂત એમ કહેતા હોય કે અમારે દસથી બાર મણ થયું. હવે એના તરીકે દાખલા તરીકે તમને વાત કરું તો કે ભાઈ બે બે ભાઈઓ જ છે, સગા ભાઈઓ છે અને બાજુ બાજુનું જ એક જ પડવું છે અને એક ભાઈને પાંચ સાત મણ જીરું ઉતરે છે અને એક ભાઈને એનાથી જાજુ કે ભાઈ દસથી બાર મણ જેટલું જીરું ઉતરે, તો આ વેરિએશન રહેવા પાછળનું કારણ હોય તો એ કયું કારણ છે સાહેબ?
જીરાના પાકમાં એક જ ભાઈના બે ભાગ પડ્યા હોય ખેતરમાંથી ને એમાં એકને પાંચ મણ ઉત્પાદન આવે ને એકને બાર મણ આવે, તો એમાં સૌથી મોટામાં મોટો જે ડિફરન્સ રહી જાય છે એનું કારણ છે પોષણનો અભાવ.
હા
જો ખેડૂત મિત્ર ચીલા ચાલુ જે આજુબાજુવાળા ખાતર નાખે છે ખાતર નાખી દીધું, જ્યારે પૂરતી ખાતર નાખવાનું ત્યારે પૂરતી ખાતર નાખ્યું નહીં, વહેલા મોડું કર્યું, એમાં છાણિયા ખાતરનો એકે ઉપયોગ કર્યો એકે નથી કર્યો.
હમ
બીજા કેટલાય એવા તત્વો આવે છે જેને માઇક્રોન્યુટ્રિયન્ટ તરીકે ઓળખીએ તો એનો ઉપયોગ એકાદી વાર જ કરવાનો હોય, પણ એ ન કર્યો તો આ એને ઉત્પાદનમાં ખૂબ મોટો લોસ જવાની શક્યતા રહે.
હા હા હમ
અને આ વેરિએશન હવા એક છે ને વાતાવરણ એક છે, પાણી હરખું છે, પાણીની ક્વોલિટી હરખી છે, જમીન બેને હરખી છે, વેરાયટી હરખી છે, તોય જો ઉત્પાદનમાં ફેર રહેતો હોય તો એમાં મુખ્ય વસ્તુ છે છોડને જે પોષણ શરૂઆતથી મળવું જોઈએ એ પોષણ એને મળ્યું નથી.
હા હા એ મળ્યું નથી. ત્યારબાદ આપણે સાહેબ પોષણની વાત કરી, ત્યારબાદ આપણે અત્યારે જે જીરુના ખેડૂતો વાવેતર કરી રહ્યા છે તો એમાંથી એક ઇનિશિયલ સમય, એટલે ગુજરાતીમાં કહીતો કે ભાઈ સાહેબ ઉત્તમ સમય કયો કહેવાય, અને કદાચ એનું આગોતરું વાવેતર કરેલું હોય અને તો ફાયદો કે નુકસાન એનું શું થાય, આગોતરું કે પાછોતરું કરેલું હોય તો?
જો જીરાના પાકમાં વૈજ્ઞાનિકોએ જે સમય આપ્યો છે એ સમય છે એક નવેમ્બરથી પંદર નવેમ્બર. બાહેરે વૈજ્ઞાનિકોએ કીધું છે ઠંડી પડવાની શરૂઆત થાય ત્યારે.
યસ.
આમાં જીરાનો પાક બહુ સેન્સિટિવ છે.
હા.
મોડું વાવેતર થાય એટલે કે પંદર નવેમ્બર પછીથી વાવેતર થાય એટલે રોગ જીવાતનો ઉપદ્રવ વધુ આવે.
યસ.
આ વર્ષે તમારે લખવું હોય તો લખી લેજો, જીરાના પાકમાં થ્રિપ્સનો અને મોલોનો ઉપદ્રવ પુષ્કળ પ્રમાણમાં રહેવાનો છે, કારણ કે ઠંડી પડવાની શરૂઆત નહોતી થઈ એટલે વાવેતર શરૂઆત મોડી થઈ છે, એટલે એનો ઉપદ્રવ રહે.
હમ
જો વહેલું વાવેતર કરી દીધું હોય તો હુકારાનો પ્રશ્ન રહે, વધુ વહેલું વાવેતર કરી દીધું હોય ઉગાવો ન મળે એટલે બિયારણના રૂપિયા એના જાય.
જાય.
અને જો ગુજરાત જીરો ચાર જેવી વેરાયટી વાવી હોય અને એ ઉગે નહીં, પછી બીજી વેરાયટી વાવે એટલે બીજી વેરાયટી વાવે એ ઉગી જાય.
હા હા હા
અને ગુજરાત જીરો ચાર છે એ પછી ઠંડી પડવાની શરૂઆત થઈ ત્યારે ઉગે, એટલે એક છોડમાં દાણા બંધાતા હોય ને એક ઉગતો હોય, એવી પરિસ્થિતિ ખેડૂતોને ભોગવવી પડે.
પાછું ઉગે, ઉગતો હોય. હા.
એટલે ખેડૂતોએ ઠંડી પડવાની શરૂઆત થાય ત્યારે સરખો ઉગાવો મળે એ રીતે વાવેતર કરવું જોઈએ. અને આ વખતે તો એની ખાસ ધ્યાન રાખવાનું છે કે દરરોજ જીરાના પાકનું નિરીક્ષણ કરવું. જો એ નિરીક્ષણ નહીં કરે તો થ્રિપ્સ એકવાર આટો લઈ જાય તો મોટા ભાગનો ખર્ચ એની દવામાં જાય, ગળો એકવાર આટો મારી જાય તો મોટા ભાગનો ખર્ચ એમાં જાય.
હમ
એની કરતાં બહેતર એ છે કે ખેડૂતે દરરોજ નિરીક્ષણ કરવું અને થ્રિપ્સ કે ગળો આવવાની શરૂઆતનું સ્ટેજ હોય ત્યારે જ એને હળવા દવાના રાઉન્ડ મારવાની શરૂઆત કરી દેવી. ટૂંકા ગાળાએ રાઉન્ડ કરી દેવો, જેથી કરીને મોંઘી દવાનો રાઉન્ડ કરવો ન પડે.
ન પડે.
ત્યારબાદ આપણે સાહેબ વાત કરીએ કે ભાઈ આપણે બીજા કોઈ પણ પાક વાવતા હોય કે ભાઈ ચોમાસામાં મગફળી વાવી તો એમાં આપણે પટ આપીએ છીએ, ચણા વાવીએ અત્યારે તો એમાં પટ આપીએ છીએ. તો જીરુમાં પટ આપવો જોઈ અથવા તો આપવો પડે છે તો કયો પટ આપવો અને શેના માટે આપવો?
આમ તો છે ને ખેડૂતો બધા હવે પટ મારવા માંડ્યા છે, પણ તકલીફ ન્યા છે, અમુક ખેડૂતો જીરામાં ખાલી દુકાનવાળા પાસે જઈને માગે.
હમ
હવે તમે પોતે બીએસસી એગ્રીકલ્ચર કર્યું છે, તમે પોતે એગ્રીકલ્ચર કરીને કણે બેઠા છો, તમે ખેડૂતોને સમજાવશો કે ભાઈ પટ મારો, એમાં બે પ્રકારના પટ હોય કે ત્રણ પ્રકારના પટ હોય, પણ મુખ્ય ખેડૂતને એ સમજણ શક્તિ આપવાનું કામ આપણું છે.
યસ સાહેબ. હા હા યસ.
એને એ સમજાવવું પડશે કે તમે ખાલી એમ કહો કે લાલ રગડો આપી દો, એ લાલ રગડો મારી દે, જંતુનાશક દવાનો પટ થયો, તો થ્રીપ્સ નો આવે પિસ્તાલીસ દી સુધી, કોઈ સુસિયા પ્રકારની જીવાત એને ન લાગે એટલે એ પટ થયો.
હા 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 હમ
પણ ફૂગથી આવતા હુકારાનું હું તો ખેડૂતને એ સમજાવવું પડશે આ બે અલગ અલગ વસ્તુ છે, આ બે પટ અલગ અલગ છે, અને તમારે જંતુનાશક દવાનો અને ફૂગનાશક દવાનો બેયનો પટ મારવાનો છે.
હા હા
અથવા એને એવી દવા પસંદ કરવી પડે કે જે પટ મારવા માટે ભલામણ હોય અને એમાં જંતુનાશક અને ફૂગનાશક બેયનું કોમ્બિનેશન આવતું હોય.
આવતું હોય.
એટલે દરેક ખેડૂતો આ વિડીયો કોઈ જોતું હોય તો બધાને મારે કેવું છે, તમે પટ મારો એમાં ખાસ એ જોઈ લેજો, જંતુનાશક દવા હોવી જોઈએ અને ફૂગનાશક દવા હોવી જોઈએ.
હમ
આવું નહીં થાય તો તમને કોઈ એકમાં નુકસાન જાય.
હા. ત્યારબાદ આપણે હવે પટની વાત કરીને આપણે હવે ખેતરની તૈયારી, વાવણીની તૈયારી કરતા હોય તો આપણે પાયામાં ખાતરની ભલામણ જે કાંઈ હોય કે ભાઈ અત્યારે જીરામાં આપણે પાયામાં શ્રેષ્ઠ ખાતર કે ભાઈ આપણે મેક્સિમમ ઉત્પાદન લઈ શકીએ એના માટે આપણે પાયામાં કયું ખાતર કયું આપવું જોઈએ સાહેબ?
જો કૃષિ વૈજ્ઞાનિકોએ જે ભલામણ કરી છે એ ભલામણ મુજબ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશમાં વૈજ્ઞાનિકોએ ભલામણ કરી છે એ મુજબ ગણતરી કરીએ ટકાવારીની તો એને ડીએપી વીસ કિલો હોળ ગુઠાના વીઘામાં, પાંચ કિલો પોટાશ અને સાથે વર્લ્ડાન્ટ પ્લસ અઢીસો ગ્રામ આ એને નાખવું જોઈએ.
હા હા વીઘામાં, એક વીઘામાં. હા અઢીસો ગ્રામ. હા
પણ અત્યારે ડીએપી અને એનપીકે એને કદાચ ન મળે તો એને એવા ખાતર પસંદ કરવા જોઈએ કે જેમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસ આવતું હોય.
હવે જીરો. હા
દાખલા તરીકે ચોવીસ ચોવીસ જીરો છે, બીજા ઘણી બધી જુદી જુદી કંપનીઓના નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આવતા હોય એવા ખાતરનો એને ઉપયોગ કરવો જોઈએ.
હા હા કરવો જોઈએ.
હવે ઘણા ખેડૂતને આપણે કહીને કે ભાઈ તમે આ ખાતરની હારે આ વર્લ્ડાન પ્લસ નાખો કે કોઈ એવી વસ્તુ નાખો કે જે ખાતરનો ઉપયોગ કરાવે.
હા હા
હવે તમે મને એ કહો કે શિયાળુ પાક હોય કે ચોમાસું પાક હોય, આપણે રાસાયણિક ખાતરનો ઉપયોગ જે કરી, રાસાયણિક ખાતરની ઉપયોગિતા કેટલી, છોડ એમાંથી કેટલો ઉપાડ કરી શકે?
લઈ શકે.
તો વૈજ્ઞાનિકોએ જે કીધું ને એ પ્રમાણે વધુમાં વધુ ખાતરનો જેનો ઉપયોગ થાય છે એ આડત્રીસ ટકા છે.
હા હા
એનો મતલબ એવો છે કે તમે જે ખાતર નાખો છો એમાંથી આડત્રીસ ટકા ઉપયોગ છોડ કરી શકે.
હા
હવે મારો મૂળ કહેવાનો જે છે કે આ વર્લ્ડાન પ્લસની ભલામણ કરી આપણે, એને હ્યુમિસ્ટેનની ભલામણ કરી, આ બધાય જે એમાં જે સીવીડ છે, એમાં જે તત્વો છે, એનું મુખ્ય કામ પોષણ આપવાનું નથી. એનું મુખ્ય કામ તમારા ખેતરમાં જે રાસાયણિક ખાતરનો તમે ઉપયોગ કર્યો છે એને અલભ્ય સ્વરૂપમાં ન ફેરવવા દે, લભ્યતા એની વધારી દે.
વધારી દઈએ.
એટલે જે આડત્રીસ ટકા ઉપયોગ થાય છે એની સામે પચાસ ટકા સુધી એનો ઉપયોગ થાય એવું કરી દે, એટલે તરત જ એને રિઝલ્ટ મળે.
હા, મળે.
આ જ એનું મુખ્ય કામ.
હવે આપણે ખાતર પાયાની ખાતરની વાત કરીએ તો હવે સાહેબ આપણે જાણશું કે ભાઈ જીરામાં આવતા જે ડેન્જરસ પ્રકારના ભાઈ આપણે સૌથી નુકસાનકારક છે ઉત્પાદનમાં એવા રોગ અને જીવાત બાબતે આપણે એની થોડીક ખેડૂતોને ચર્ચા કરો સાહેબ.
જો જીરામાં સૌથી મુખ્ય રોગો ગણવા હોય પહેલેથી છેલ્લે સુધીમાં, તો શરૂઆતની અવસ્થામાં આવે બે પ્રકારના સુકારા. એક લીલે લીલો છોડ હુકાઈ જાય એને કહેવાય લીલો સુકારો, અને બીજો એક સુકારો છે છોડ પીળો થઈને ઊભો રહે એમને, એ હારો હુકાય નહીં અને ખેડૂત ત્રણ ચાર વખત દવાનો ખર્ચો કરે પછી હુકાય, એને કહેવાય પીળિયો હુકારો.
શું કરો? હા હા કઈ હા, પીળિયો સુકારો.
એટલે લીલો હુકારો અને પીળિયો હુકારાની શરૂઆત થાય એટલે ખેડૂતને ખર્ચ વીઘા દીઠ સીધો બે હજારનો વધી જાય, કારણ કે સ્પ્રે જ એટલા કરવા પડે.
હા, વધી જાય, ડોઝ જ મોંઘા આવે.
હવે માહિતી કોઈ પાસે છે નહીં. વૈજ્ઞાનિકો પોતે એવું કહે છે કે આ સુકારો છે એ સુકારાને અટકાવવા માટે સૌથી સારામાં સારું રિઝલ્ટ કોઈ આપતું હોય તો એ બેક્ટેરિયલ પ્રોડક્ટ છે, એમાં કોઈ કેમિકલ કામ કરી શકશે નહીં.
હા, નહીં.
તો માર્કેટમાં ઘણા બધા આવે છે, એમાં સારા ટ્રાઇકોડર્મા આવતા હોય, સારા સ્યુડોમોનાસ આવતા હોય, તો આ બધી પ્રોડક્ટો જે છે ને એમાં સારામાં સારું સ્ટાર પ્રોટેક્ટ આવે છે.
હા, યસ. હા,
એમાં સાતે સાત વસ્તુ એમાં છે, સાત પ્રકારના બેક્ટેરિયા એમાં નાખ્યા કે એ ફૂગથી, જમીનજન્ય ફૂગથી, બીજજન્ય ફૂગથી કે અન્ય કોઈ પણ આગળનો પાક વાવ્યો છે એના જે એનો કચરો પડ્યો છે ને એમાં જે ફૂગ ડેવલપ થઈ હોય એને રોકવા માટે હોતન એ કામ કરે.
બેક્ટેરિયા છે. હા, એનાથી કરે છે.
આ સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ જે ખેડૂતોએ કર્યો હોય એને સ્ટાર પ્રોટેક્ટનો ખર્ચો અઢી વીઘે સાતસો એકાવન રૂપિયાનો થાય.
હા, સાતસો એકાવન રૂપિયા.
પણ જો એકવાર હુકારો શરૂ થઈ જાય તો એને અઢી વીઘે એક રાઉન્ડના ચાર હજારનો ખર્ચો થાય.
હા, હા, થાય છે.
તો ખેડૂતોએ આ સમજવું પડશે કે આ ચાર હજારનો ખર્ચો કરવા છતાંય રિઝલ્ટ તો મળે નહીં, છેલ્લે તો નુકસાન જ.
સાચી વાત. હમ
તો પહેલેથી જ રોગ એવી વસ્તુ છે કે આવ્યા પહેલા જ એની કાળજી રાખવી પડે.
હા
અને વાત રહી જીવાતની, જીવાત એવી વસ્તુ છે કે એનું નિરીક્ષણ કરતું રહેવું પડે, એમાં અગાઉ કોઈ દવા આવે નહીં. હવે જીવાતમાં ખેડૂત એટલું સમજી લે ને કે થ્રિપ્સ આવી, થ્રિપ્સ આવ્યા પછી પાંચ દિવસ પછી રાઉન્ડ કરવો, એ એમ કે આમ ખેરે મોબાઈલની સ્ક્રીન ઉપર ખેરે, એ કે હજી તો બે દાણા ખરે છે, પછી બે દાણા ખરે છે ને ત્યાં હળવો રાઉન્ડ કરી દે ને તો એની સાયકલ ન બંધાય.
હા, ક્યારે હજી જાજા નથી. હા હા,
ગળો આવ્યો તો એ ગળાને ધ્યાનથી જોવો પડે. આખો છોડ નીતરવા માંડે, આખો છોડ કાળો દેખાય ત્યારે તમે જોવો ને પછી એમાં તમે દવા છાંટો, એ દવા છાંટો તો કદાચ રિઝલ્ટ મળે, પણ એ દવાનો પંપ અઢીસો રૂપિયાનો થાય એનું શું?
પછી દવા છાંટો. હા, હમ,
વીઘે તમે ચાર પંપ છાંટતા હોય તો વીઘે હજાર રૂપિયાનો ખર્ચો થયો એનું શું?
થયો.
એની જગ્યાએ શરૂઆતમાં જીવાતની જે જીવનની સાયકલ છે એ બંધાઈ ન હોય એ પહેલાં જ એને તોડી નાખવામાં આવે તો બેસ્ટમાં બેસ્ટ પરિણામય મળે અને ખેડૂતનો ખર્ચ ઘટી જાય.
હમ, ઘટી જાય. હવે ત્યારબાદ સાહેબ આપને આ બધી જીરાની તમે ખૂબ સરસ માહિતી આપી અને હવે આપણે છેલ્લે એક પ્રશ્ન છે કે આ તમે બે નંબર, ત્રણ નંબર અને ચાર નંબર વેરાયટીની જે સંશોધિત જાતુ છે એની વાત કરી, તો હવે અત્યારના સમયમાં કે ભાઈ રિસર્ચ વેરાયટી આવે છે, તો એ રિસર્ચ વેરાયટી છે શું અને એનું વાવેતર ખેડૂતોએ કરવું જોઈએ કે ના કરવું જોઈએ એના વિશે માહિતી આપો સાહેબ.
રિસર્ચ વેરાયટીનું એટલે કે સંશોધિત બિયારણનું વાવેતર કરાય, સો ટકા કરાય, પણ એ વેરાયટી કઈ કંપનીની છે, આ ગત વર્ષોમાં એના રિઝલ્ટ કેવા મળ્યા છે એ જોઈને એનું વાવેતર કરાય.
હા, હમ, હા, યસ, હા,
રિસર્ચ વેરાયટી છે એ વેરાયટી એટલે કે એનું નવીન સંશોધન કરવામાં આવ્યું છે.
નવું જ છે હજી.
હવે જીરું જે છે એ જીરાનો પાક એટલો સેન્સિટિવ છે કે એમાં તમે કઈ યાર્ડમાંથી લઈને ભરી દો ને એ જીરું તમે વાવો અને પછી તમે એમ વિચારો કે મારે એમાં બાર મણ ને ચૌદ મણ ઉત્પાદન લેવું છે તે નથી મળવાનું.
હા, નથી મળવાનું.
એટલે ખેડૂત મિત્રોએ બિયારણની પસંદગીમાં બહુ કાળજી રાખવી પડે અને રિસર્ચ વેરાયટી ઘણી બધી સારી આવે છે.
હા
એમાં સોનાલિકા સાત છે, પછી રેનો કંપનીની ઘણી સારી વેરાયટી હોય. તમે કોઈ સારી કંપનીની કે જે વર્ષોથી કામ કરે છે, જેની પાસે રિસર્ચ માટેની લેબ છે, જેની પાસે વૈજ્ઞાનિકો એણે પોતે રાખેલા છે કે એનું પ્લોટિંગ જ્યારે થતું હોય ત્યારે એક એક વસ્તુ ઉપર એણે ધ્યાન રાખ્યું હોય, એ જીરાના પાકમાં બહુ મહત્વનું કામ કરે.
હા હા, રાખેલા છે. હા
બીજું તમને એ કહી દઉં, ખાલી હારા દાણા હોય એટલે ઉત્પાદન સારું મળે એવું ક્યારેય નથી થતું.
હા
હારો માણા ગમે એટલો લાગતો હોય હારો, અંદરથી પતી ગયો હોય તો એ કઈ મરી જાય એનું નક્કી નહીં.
હા, નથી.
દાણો ગમે એટલો હારો હોય પણ એ જે છોડમાંથી લેવામાં આવ્યો છે એ છોડમાં જો રોગ લાગુ પડી ગયેલો હોય તો એ દાણો તમે વાવો એટલે એ છોડમાં રોગ આવે આવે ને આવે જ.
આવે
તો ખેડૂતોએ એ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
રાખવું જોઈએ.
બીજું, જીરાના પાકમાં રોગમાં એક વસ્તુ જે રહી ગઈ, જીરાના પાકમાં ચરમી આવે.
ચરમી આવે.
ચરમી આવે ને એટલે એવું કહેવાય કે એ કેન્સર કહેવાય જીરાનું.
હા, ચરમી કેન્સર કહેવાય છે.
એટલે કેન્સરનો કોઈ ઉપાય હોય નહીં, એટલે એમાં નાઈ લેવાનું રહે.
નહીં,
તો ખેડૂત મિત્રો એ આવે જ નહીં એના માટે એને કાળજી રાખવી પડે અને એના માટે વર્ષોથી જ એનો ઉપયોગ થાય છે એવું કોર્ટેવા કંપનીનું ગેલેલિયો.
ગેલેલિયો.
એનો છંટકાવ પિસ્તાલીસમાં દિવસે કંપની ભલામણ કરે છે.
કરે છે.
હું પોતે ખેતી કરું છું, મને ખબર છે કે આપણે એને, મેં પોતે એના રિઝલ્ટ લીધા છે.
હા હા
પિસ્તાલીસમાં દિવસે ખેડૂતોને તમારા જેવા કોઈ એગ્રીકલ્ચર કર્યું હોય જેને ખબર છે કે આ રોગ આવવાની હવે અવસ્થા છે, ફ્લાવરિંગ શરૂ થઈ ગયું છે, અને તમે ખેડૂતને ભલામણ કરો કે આ તમે છાંટી દો ને, એટલે ખેડૂત એવું કે હજી તો બહુ જોરદાર ઊભો છે, એમાં કઈ ઘટતું જ નથી, કઈ દવાની જરૂર જ નથી.
હા, થઈ ગયું. આવી જ નથી. હા.
છેલ્લા બહુ થાય એમ કે એગ્રોવાળા લૂંટવા બેઠા છે.
હમ
પણ એને આપણે સમજાવવું પડશે કે જીરાના પાકમાં રોગ આવવાની રાહ ન જોવાય, નકર જીરું વીયું જાય.
આગોતરું આયોજન કરવું.
અને જીરું વાવ્યું છે એ દરેક ખેડૂતે એ નક્કી રાખવાનું કે મારા પાકમાં ચરમી આવવાની છે.
હા, આવવાની.
એને એમ સમજીને પિસ્તાલીસમાં દિવસે ફ્લાવરિંગની અવસ્થા હોય ત્યારે સોએ સો ટકા ગેલેલિયોનો છંટકાવ કરી જ દેવો.
હા, કરી દેવો.
બીજું, એને જે વધુ ઉત્પાદન લેવું, તમે જોયો ફ્લાવરિંગ આવે તો બધાય ફૂલમાંથી જીરાનો દાણો નથી બંધાતો.
હમ
વાતાવરણ અસર કરતી હોય, એને પોષણ અસર કરતું હોય, તો વાતાવરણ એની ઉપર અસર ન કરી શકે, પોષણ એને પૂરતા પ્રમાણમાં મળે, એટલે ગેલેલિયોની હારે વર્લ્ડન્ટનો છંટકાવ એને કરવો જોઈએ.
હા
વર્લ્ડન્ટ શું છે?
હા,
એ નેનો ટેકનોલોજીથી બનાવેલું એક એમિનો એસિડ છે.
એમિનો એસિડ.
અને આ એમિનો એસિડ, ઘણા બધા એમિનો એસિડ આવતા હોય, એ એમિનો એસિડના ભાવ કેવા અત્યારે?
હા
સાઠ રૂપિયાનો પંપ થાય, સિત્તેર રૂપિયાનો પંપ થાય, એસી રૂપિયાનો પંપ થાય.
હા.
એ પંપ છાંટ્યા પછી કામ કરે કે નહીં એની ગેરંટી હું?
હમ
વર્લ્ડાન્ટ જે એમિનો એસિડ છે સહકારી ધોરણે બનાવેલું છે, પણ ખેડૂતોને એમાં રસ ક્યાં?
હમ
સહકારી ધોરણે જે બનાવેલું છે, નહીં નફો નહીં નુકસાનના ધોરણે જે કામ કરતું હોય, એ વર્લ્ડાન્ટનો ઉપયોગ ગેલેલિયોની હારે જઈને છાંટવાનું છે.
હા,
એની સાથે વર્લ્ડન્ટનો ઉપયોગ એ કરે. એ વર્લ્ડન્ટનું મુખ્ય કામ જ એ છે કે ફૂલમાંથી ફળ ઝડપથી બનાવે.
ઝડપથી બને,
હવે એ ધીમે ધીમે ફળ બને ત્યાં સુધીમાં વાતાવરણમાં જો પલટાવ આવે તો એ ફ્લાવરિંગ હુકાવાની શક્યતા રહે અને એમાંથી દાણો ન બંધાવાની શક્યતા રહે.
ચેન્જ આવે,
આને છંટકાવ કરો એટલે પહેલું જ કામ એનું એ છે કે છોડ ઉપર એન્ટાગોનિસ્ટ પ્રક્રિયાથી ચોવીસ કલાકની અંદર કામ ચાલુ કરી દે.
થઈ જાય.
અડતાલીસ કલાકની અંદર એનું રિઝલ્ટ હમું દેખાય.
હમ
ઉત્પાદનમાં વીઘે ખાલી એક મણનો ફેર પડે, જીરાના પાકમાં એક મણનો ફેર ખાલી પડે.
હા હા,
હવે આના વર્લ્ડન્ટના છંટકાવ કરવાનો બે વાર ખર્ચો કેટલો થાય?
બે વાર
એક વીઘે ત્રણ પંપ કરે ને એટલે વીઘે નેવું રૂપિયાનો ખર્ચો થાય.
નેવું રૂપિયા થયા, એકસો એંસી રૂપિયા
એટલે બે વાર છંટકાવ કરે એટલે એકસો એસી રૂપિયાનો છંટકાવ થાય. એકસો એસી રૂપિયાના છંટકાવની અમે એક મણ ઉત્પાદન વધુ મળે તો કેટલો ફાયદો થાય? આ ગણતરી ખેડૂતોએ કરતા શીખવી પડશે.
પડશે.
જ્યાં સુધી આવી ગણતરી કરતા નહીં શીખે ત્યાં સુધી આ અત્યારે તમે જોવો ને દુનિયાના વિડીયો બનાવીને મૂકી દે કે આમ છે ને હું આજે અહીંયા આવ્યો છું ને અહીંયા, પણ એવું ન હોય.
બને. હા
એ જે વિડીયો મૂકે છે એ શું ભણ્યો છે, એને એનું નોલેજ કેટલું છે, એને કૃષિનો અનુભવ કેટલો છે.
હા,
કૃષિની સાચી માહિતી એ જ વ્યક્તિ આપી શકે કા એણે એગ્રીકલ્ચરનો અભ્યાસ કર્યો હોય અને કા વર્ષો સુધી ખેડૂતોના ખેતરે જઈ અને ખેડૂતો સાથે જોડાયેલો હોય.
જોડાયેલા હોય.
જો આવો વ્યક્તિ કોઈ મળે ને તો એ ખેડૂતોને સાચી માહિતી આપી શકે.
હા,
અને ખૂબ આનંદની વાત છે કે તમે એગ્રીકલ્ચર કરીને કણે જે આ ગ્લોબલ, આ તમારો કયો રોડ કહેવાય, ગુંદાળા ગામ વાળો રોડ છે, ત્યાં તમે આટલું મોટું આ તમે ગોઠવું છે, તો હું તો ખેડૂત મિત્રોને ભલામણ કરું કે બધા ખેડૂત મિત્રો અહીંયા આની સાથે જોડાય, કારણ કે એટલીસ્ટ તમને અહીંથી સાચી માહિતી મળશે.
ગુંદાળા રોડ, ગુંદાળા ગામ વાળો રોડ. હા હા, યસ સાહેબ.
અને ખેડૂત મિત્રોને તમારા નંબર એ આપો કે એ તમને ફોન કરીને તમારી પાસેથી માહિતી લઈ શકે.
હા, ત્રણ લે.
અને દરેક વ્યક્તિઓને મારે કહેવું છે, દરેક ખેડૂત મિત્રોને, કે તમે જે કાંઈ ખેતીમાં આગળ વધો છો એ હવે ખાલી ભગવાનના ભરોસે ન છોડતા, કારણ કે ભગવાને રાહ જોઈને બેઠો છે કે આ ખેડૂત હાથે શીખે ને તો મારે એને ઉત્પાદન આપવું છે, બાકી નથી આપવું.
હા, હમ આપવું છે, બાકી નથી એવું
એટલે ભગવાન આપવા બેઠો જ છે, પણ એના ભરોસે રહેવાનું એને કાંઈ કીધું નથી. કર્મ એને પોતે કરવું પડશે. એટલે એ આવી માહિતી મેળવે, જોવે, જાણે અને પછી ખેતી કરે. બાકી જીરામાં ચૌદ મણનું ઉત્પાદન લેવું, બાર મણનું ઉત્પાદન લેવું એ એકવીસમી સદીમાં કોઈ મોટી વાત નથી.
નથી.
મોબાઈલ આવી ગયો છે, દુનિયા એના હાથમાં છે. તમારા નંબર આપો બધાને.
અમારું એડ્રેસ છે ગુંદાળા ગામવાળો રોડ, ગુંદાળા ચોકડી પહેલાં ગુંદાળાથી આવતા બાલાજી એલ્યુમિનિયમની બાજુમાં ગ્લોબલ ફર્ટિલાઇઝર. મોબાઈલ નંબર છે ત્રાણું એકસો પાસઠ સત્યાવીસ પાંચસો સાત. આ અમારો મોબાઈલ નંબર છે ત્રાણું એકસો પાસઠ સત્યાવીસ પાંચસો સાત. અને વધુ માહિતી માટે આ નંબર ઉપર સંપર્ક કરવો.